અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત મણિનગર નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજના ચાર સિનિયર ડોક્ટરોને રેગિંગ મુદ્દે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ચારેય સિનિયર ડોક્ટરો દ્વારા જુનિયર ડોક્ટરો પાસે રેગિંગ કરાવવામાં આવતું હતું. જે જુનિયર ડોક્ટર હોય તેઓને 7 દિવસ સુધી નાહવું નહીં, એક જ પ્રિસ્ક્રિપ્શનને 700 વાર સુધી લખાવો એવી કનડગત કરવામાં આવતી હતી. આ ડોક્ટરોની આવી હેરાનગતિને લઈને જુનિયર ડોક્ટરોએ એન્ટી રેગિંગ કમિટીને જાણ કરી હતી. આ મામલે નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજના એન્ટી રેગિંગ કમિટીમાં ફરિયાદ કરવામાં આવી હતી, જે તમામ બાદ બે મહિલા ડોક્ટર સહિત ચાર ડોક્ટરોને સસ્પેન્ડ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.